તો banaskantha જિલ્લાના વિભાજનને લઈને હવે દિયોદરમાં પણ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. દિયોદરને નવા જિલ્લાનું વડું મથક ન બનાવી ઓગડ જિલ્લો જાહેર ન કરતા વિરોધ થઈ રહ્યો છે. દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે. વેપારીઓ અને ગ્રામજનોએ ધંધો રોજગાર બંધ કરવા માટેની અપીલ કરી છે. રેલી યોજીને વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે. તો આપ જુઓ જે રીતે banaskantha નું વિભાજન કરવામાં આવ્યું છે અને તેને લઈને હવે દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે. વેપારીઓ કે જે લોકો વિરોધ કરી રહ્યા છે, ગ્રામજનોએ ધંધો રોજગાર બંધ કરવાની પણ અપીલ કરી છે. તો રેલી યોજીને વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે.
એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ, અમારે જિલ્લો અમને ઓગડ જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે. આ એક ડબલ અંતર એને કાપવું પડે. એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય.